વડોદરામાં નવીનગરી વિસ્તાર જળનગરી બન્યો છે. સયાજીગંજ વિસ્તારમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. 75થી વધુ મકાનો વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયા. લોકોએ ઘર છોડી અન્ય સ્થળે સ્થળાંતર કર્યું છે. પાણી ઓસરવાની રાહ જોઈ રહ્યા છે લોકો. રહેણાંક વિસ્તારમાં મગરો દેખાતા ફફડાટ થયો. આખી રાત મકાનની છત ઉપર વિતાવી છે. વડોદરા સયાજીગંજના નવીનગરી જળનગરી બની છે. 75થી વધુ મકાનો પાણીમાં ગરકાવ થઈ ગયા છે.
આ નવી નગરી સયાજીગંજ વિસ્તારમાં આવેલી આ નવી નગરી છે, વિશ્વામિત્રી નદીના કિનારે આવેલી છે. આજવા સરોવરમાં પણ 212 ફૂટની સપાટીએ હાલ પાણી છે, એટલે દરવાજા ખોલીને પાણી છોડવામાં આવ્યા અને તેના કારણે જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં હાલ અહીંયા પાણી ફરી વળ્યા છે. નવી નગરીમાં મોટા ભાગે અહીંયા માલધારીઓ રહે છે, પશુપાલકો રહે છે, તેમને પણ સમસ્યાઓ હાલ અહીંયા પડી રહી છે પાણી ભરાતા. પશુપાલકોના અગ્રણી નારાયણભાઈ રબારી આપની સાથે છે. નારાયણભાઈ, આ જે રીતે કાલે પાણી આવ્યા તો પશુપાલકોએ કઈ રીતે કામગીરી કરી, શું સમસ્યા નથી?
અમને ગઈકાલ સાંજે કોર્પોરેશન દ્વારા એક ટીમ આવી હતી, એમને જાણકારી આપી કે ભાઈ તમે લોકો સ્થળાંતર કરી લેજો પશુઓનું ને તમારા બધાનું. એટલે અમારા 75 ઘરવાળાને બધાને ધ્યાન દોરી દીધું કે ભાઈ આપણે સ્થળાંતર કરી દેવું. ત્યાર પછી અમે લોકો અમારા પશુઓને રોડ પર કે જ્યાં પણ જવું એને એ પ્રમાણે એને ઘરેથી ગાળા છોડી દીધા અને પશુઓને સ્થળાંતર કરી દીધું. અને ત્યાર પછી અમે લોકો આખી રાત બેસી રહ્યા અને જોયું કે પાણી કેટલું આવશે એની રાહ. હવે અત્યારે સવારે 6 વાગે નેટ ઘર સુધી પાણી આવી ગયું છે અત્યારે.
અહીંયા મગરોનો પણ ડર રહે છે, કારણ કે લગભગ મગરો તો હાલ હવે બહાર આવી રહ્યા છે, તો એકદમ કિનારે આવેલી છે નવી નગરી.
હા, મગરો અત્યારે લગભગ 5-7 તો મેં જોયા છે મગરો, અને એક તો લગભગ 6-6 7-7 ફૂટના મગરો છે.
અચ્છા, એટલે એનો પણ ડર છે.
હા, એ તો ગમે ત્યારે ક્યાં પણ એટેક કરી શકે એવું છે પાણીમાંથી બહાર નીકળીને.
શું લાગે છે, આ 2019 પછીનો આ પૂર પરિસ્થિતિ જોવો છે કે પછી દર વર્ષે હોય છે કે આ વખતે વધારે?
2019માં લગભગ વધારે હતું, પણ આ વખતે પહેલાં જ વરસાદમાં આટલું બધું પાણી આવી ગયું એટલે એવું લાગે કે હજુ જો વધારે વરસાદ પડી ગયો હોત તો ભગવાનની મહેરબાની છે કે આખા વડોદરા શહેરને કદાચ એ ઉપરવાળાએ બચાવી લીધું. બાકી ઉપરવાળાનો જો વરસાદ પડી ગયો હોત તો શહેર બેકાબુ પરિસ્થિતિ થઈ ગઈ હોત.
હજુ પણ અઠવાડિયું લાગે છે પાણી ઉતરતા?
ના, પાણી ઉતરતા વાર નહીં લાગે, કારણ કે જ્યારે પણ વિશ્વામિત્રીનું પાણી અમે લોકો વર્ષોથી જોઈએ છે, જ્યારે ઉતરશે ત્યારે અડધો કલાકમાં તો પાણી પાછું જતું જ રહે છે.
વિશ્વામિત્રી નદીના પાણી આજવા સરોવરથી વિશ્વામિત્રી નદીમાં પાણી છોડાયું છે અને પશુપાલક અગ્રણીઓ કહી રહ્યા છે કે 75 જેટલા મકાનો છે ઢોર ઢાંખરને રાત્રે છોડી દેવામાં આવ્યા હતા અને સાથે જ તેઓને પણ અહીંયા મગરનો ડર સતાવી રહ્યો છે અને 5થી 6 મગર તો એના સ્થાનિકોએ જોયા છે. કેમેરા પર્સન નિકેશ સોળા સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.